વાત કરીશું વિક્રમ સંવત બે હજાર બ્યાસીના વાર્ષિક રાશિફળની. એમના નામના અક્ષરો હોય છે ર અને ત. તુલા રાશિના જાતકોથી. તુલા રાશિના લોકો પર શુક્રનું શાસન છે, જે તમને મોહક, સામાજિક અને ન્યાયી બનાવે છે. તમે સ્વભાવે શાંતિપ્રિય છો અને જીવનમાં સુમેળ જાળવવાનું પસંદ કરો છો. તમે સંઘર્ષ ટાળવાનું વલણ રાખો છો અને મધ્યસ્થી કરવામાં કુશળ છો. તમારી વિચારસરણી ઊંડી અને ન્યાયવાળી છે, પરંતુ ક્યારેક તમે નિર્ણય લેતી વખતે થોડી શંકા કરી શકો છો, કારણ કે તમે દરેક પાસાને ધ્યાનમાં લો છો. તમને સુંદરતા, કલા અને શૈલી પ્રત્યે ખૂબ જ જુસ્સો છે. વિક્રમ સંવત બે હજાર બ્યાસી અનુસાર વર્ષ બે હજાર છવ્વીસ તમારા માટે શક્તિ અને ઉત્સાહનું વર્ષ રહેશે. આ વર્ષ કારકિર્દીમાં નોંધપાત્ર પ્રગતિ અને વૈવાહિક સુમેળ લાવશે. જો કે પરિવર્તનની સાથે કેટલાક પડકારો પણ ઊભા થશે, જેનો સામનો ધીરજથી કરવો પડશે. વિક્રમ સંવત બે હજાર બ્યાસી અનુસાર પરિણીત તુલા રાશિના લોકો માટે આ વર્ષ પ્રેમ અને સમજણથી ભરેલું રહેશે. વર્ષની શરૂઆતમાં મહિનામાં પરસ્પર પ્રેમ અને આદર વધશે, સંબંધો મજબૂત બનશે. આ સમયગાળા દરમિયાન આધ્યાત્મિક અને ભાવનાત્મક જોડાણો પણ ગાઢ બનશે. નાના મતભેદો ક્યારેક ક્યારેક ઉદ્ભવી શકે છે, પરંતુ તે ઝડપથી ઉકેલાઈ જશે. જે તુલા રાશિના લોકો સિંગલ છે અને સંબંધોમાં છે, તેમને વર્ષની શરૂઆતના મહિનામાં કેટલાક મતભેદો અને વિશ્વાસના મુદ્દાઓનો સામનો કરવો પડી શકે છે. ધીરજ અને ખુલ્લા સંદેશા વ્યવહાર જરૂરી રહેશે. અવિવાહિતોને નવા લોકોને મળવાની તકો મળશે, પરંતુ વિશ્વાસ કરતી વખતે તેઓએ સાવધાની રાખવી જોઈએ. વિક્રમ સંવત બે હજાર બ્યાસીના જ્યોતિષ રાશિફળ અનુસાર કરિયરની વાત કરીએ તો થોડી મુશ્કેલ આ વર્ષે કરિયરમાં આવી શકે છે, પરંતુ તમારી ધીરજ અને સખત મહેનત આ અવરોધોને દૂર કરશે. તુલા રાશિના જાતકો, જૂનમાં ગુરુના સાડા સાતીનો પ્રથમ તબક્કો તમારી કાર્યક્ષમતામાં વધારો કરશે અને સહાયક વાતાવરણ પૂરું પાડશે. પ્રમોશન, નવી જવાબદારીઓ અને વ્યાવસાયિક વિકાસના સંકેત છે. આ વર્ષે ઉદ્યોગપતિઓને પણ સારો નફો અને વિસ્તરણ જોવા મળશે. વિદ્યાર્થીઓને શરૂઆતમાં કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ અંત સુધીમાં તેઓ પરીક્ષામાં સફળ થશે અને ઉચ્ચ શિક્ષણ માટે અરજી કરી શકે છે. વિક્રમ સંવત બે હજાર બ્યાસીના રાશિફળ અનુસાર નાણાકીય દૃષ્ટિકોણથી જોઈએ તો વર્ષની શરૂઆત સામાન્ય રહેશે, પરંતુ ગુરુના પ્રભાવ પછી પ્રથમ તબક્કા પછી નાણાકીય લાભમાં વધારો થશે. બોનસ અથવા વ્યવસાયમાંથી સારા નફાની અપેક્ષા છે. વર્ષનો બીજો ભાગ રોકાણો માટે શુભ રહેશે, ખાસ કરી અને રિયલ એસ્ટેટ અને શેરબજારમાં. ઉદ્યોગપતિઓ પણ નફો જોશે, પરંતુ સમજદારીપૂર્વક જોખમ લેવું મહત્વપૂર્ણ રહેશે. આખું વર્ષ પારિવારિક વાતાવરણમાં શાંતિ અને પ્રેમથી ભરેલું રહેશે. માતા સમાન વ્યક્તિઓ સાથેની વાતચીત સંબંધોને મજબૂત બનાવશે. વર્ષના શરૂઆતના મહિનામાં તમારા પિતા અથવા ભાઈ બહેનો સાથેના નાના વિવાદો થઈ શકે છે, પરંતુ ઓક્ટોબર પછી પરિવારમાં સુમેળ વધશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો નિયમિત કસરત અને સંતુલિત આહાર દ્વારા ઉર્જા જાળવી રાખો. તમારા માનસિક સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને તણાવ લેવાનું ટાળો.
તુલા રાશિના લોકો માટે વર્ષ વિક્રમ સંવત બે હજાર બ્યાસી ઈસવીસન બે હજાર છવ્વીસ સંતુલન અને સફળતાનું વર્ષ રહેશે. પ્રેમ અને કારકિર્દીમાં પ્રગતિ શક્ય બનશે, પરંતુ સંબંધોમાં ધીરજ અને સમજણનો ઉપયોગ કરવો. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને નાણાકીય નિર્ણયો સમજદારીપૂર્વક લો. આ વર્ષ તમારી સર્જનાત્મકતા અને વાતચીત કૌશલ્યને પ્રોત્સાહન આપો, જે દરેક ક્ષેત્રોમાં સફળતા તરફ દોરી જશે. ઉપાયોની વાત કરીએ તો પેઇન્ટિંગ, લેખન અથવા હસ્તકલા જેવી સર્જનાત્મક પ્રવૃત્તિઓમાં સમય અવશ્ય વિતાવો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. વૃશ્ચિક રાશિના જાતકોને શાસક ગ્રહ જ્ઞાન, વિસ્તરણ અને નસીબથી ભરપૂર બનાવે છે, જે તેમને જ્ઞાન, વિસ્તરણ અને ભાગ્યનો આશીર્વાદ આપે છે. વૃશ્ચિક રાશિના લોકો સ્વાભાવિક રીતે સાહસિક, દાર્શનિક અને સ્વતંત્ર હોય છે. નવી વસ્તુઓ શીખવા અને શોધવાનો ઊંડો જુસ્સો હોય છે. તમારો દૃષ્ટિકોણ હંમેશા સકારાત્મક રહે છે અને તમે મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ ક્યારેય આશા ગુમાવતા નથી. તમને તમારા અનુભવો અને જ્ઞાન અન્ય લોકો સાથે શેર કરવાનું ગમે છે. જો કે ક્યારેક સત્ય બોલવામાં તમારી સીધાઈ નિરાશાજનક બની શકે છે. તમારા કાર્ય અને જીવનનો શ્રેષ્ઠ રીતે સ્વતંત્ર રીતે અને તમારી પોતાની શરતો પર સંપર્ક કરવામાં આવે છે. વિક્રમ સંવત બે હજાર બ્યાસી તમારા માટે વિકાસ અને પરિવર્તનનું વર્ષ રહેશે. ગ્રહોની ગતિવિધિઓ તમને તમારા વ્યક્તિગતને સુધારવા અને નવા વ્યવહારુ લક્ષ્યો નક્કી કરવા જીવનના તમામ ક્ષેત્રોમાં ઊંડા જોડાણ અનુભવવાની તકો આપશે. વિક્રમ સંવત બે હજાર બ્યાસીના વાર્ષિક રાશિફળ અનુસાર વર્ષની શરૂઆતમાં પરિણીત યુગલોને કેટલાક પડકારોનો સામનો કરવો પડી શકે છે. નાની ગેરસમજણો અને ભાવનાત્મક અંતર સંબંધોમાં તણાવ લાવી શકે છે. પ્રામાણિક વાતચીત અને આત્મનિરીક્ષણ સમસ્યાઓનું નિરાકરણ લાવશે અને તમારા સંબંધોને મજબૂત બનાવશે. સિંગલ જાતકોને ડેટિંગની તકો ઓછી લાગી શકે છે અને વિશ્વાસનો અભાવ ઊંડા જોડાણો બનાવવાનું મુશ્કેલ બનાવી શકે છે. તેથી જૂના ઘાવને મટાડવા અને પ્રામાણિકપણે વાતચીત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરો. જે લોકો સિંગલ છે અને સંબંધોમાં છે તેમનું વર્ષ સારું રહેશે. પરસ્પર સમજણ, પ્રેમાળ ક્ષણો અને ભવિષ્યની યોજનાઓ વિશે ચર્ચા કરવાની તકો મળશે. ખાસ કરીને ઓક્ટોબર પછી પ્રેમ જીવનમાં વધુ ઊંડો જોડાણ જોવા મળશે અને લાંબી સફર અથવા કૌટુંબિક મેળાવડો શક્ય બનશે. વિક્રમ સંવત બે હજાર બ્યાસી ગુજરાતી નવવર્ષની કુંડળી અનુસાર વૃશ્ચિક રાશિના લોકો માટે વર્ષની શરૂઆત તેમના કરિયરની વાત આવે ત્યારે થોડી પડકારજનક રહેશે. કામનું દબાણ અને જવાબદારીઓ વધારશે, પરંતુ તમારી મહેનત તમને બધા અવરોધોને દૂર કરવામાં મદદ કરશે. વર્ષના બીજા ભાગમાં પરિસ્થિતિઓમાં સુધારો થશે, નવી તકો અને નાણાકીય લાભ પ્રદાન કરશે. જે લોકો નોકરી કરે છે તેમને તેમના સાથીદારો અને ઉપરી અધિકારીઓ સાથે સંકલન કરવાની જરૂરત પડશે.
વ્યવસાય કરવાવાળા જાતકોને શરૂઆતમાં કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ પછીથી નવા બજારોમાં વિસ્તરણની તકો ઉભરી શકશે. વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી માટે સખત મહેનત કરશે અને સફળ થવાની અપેક્ષા છે. વિક્રમ સંવત બે હજાર બ્યાસીની કુંડળી અનુસાર વર્ષની શરૂઆત આર્થિક રીતે ધીમી રહેશે, પરંતુ કાળજીપૂર્વક ખર્ચ અને આયોજનથી બચત વધશે. પગારદાર વ્યક્તિઓ સ્થિર આવકનો આનંદ માણશે અને કેટલાક વધારા થવાની સંભાવના છે. શરૂઆતમાં વ્યાવસાયિક ચૂકવણીઓમાં વિલંબ થઈ શકે છે, પરંતુ વર્ષના અંત સુધીમાં નફો અને વૃદ્ધિ બંને જોવા મળશે. લાંબા ગાળાના રોકાણો, ખાસ કરીને વિદેશી રોકાણો, ફાયદાકારક રહેશે. વિક્રમ સંવત બે હજાર બ્યાસીના રાશિફળ અનુસાર, કુંડળી અનુસાર વર્ષના પહેલા ભાગમાં પરિવારમાં ભાવનાત્મક પડકારો ઊભા થઈ શકે છે. માતા પિતા અથવા ભાઈ બહેનો સાથેના સંબંધોમાં થોડો તણાવ આવી શકે છે, પરંતુ પછીથી ઘરમાં ખુશી અને સહયોગમાં વધારો થશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો તમને ઉર્જાનો અભાવ, સાંધાનો દુખાવો અથવા નાની ચેતા સમસ્યાઓનો અનુભવ થઈ શકે છે. સંતુલિત આહાર, નિયમિત કસરત અને નિયમિત આરોગ્ય તપાસ જરૂરી છે. માનસિક રીતે તમે સ્થિર રહેશો, જો કે તમને ક્યારેક તણાવનો અનુભવ થઈ શકે છે. ઉપાયોની વાત કરીએ તો તમારા લિવિંગ રૂમના દક્ષિણ પશ્ચિમ ખૂણામાં રોક સોલ્ટ લેમ્પ મૂકવું. આ સંબંધોમાં નકારાત્મક ઉર્જા દૂર અવશ્ય કરશે. જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધનુ રાશિના જાતકોની. તો બધા જ ધનુ રાશિના જાતકોને એમના શાસક ગ્રહ ગુરુ એ જ્ઞાન, વિસ્તાર અને નસીબથી ભરપૂર કરે છે, જે તેમને જ્ઞાન, વિસ્તાર અને ભાગ્યનો આશીર્વાદ આપે છે. ધનુ રાશિના લોકો સ્વાભાવિક રીતે સાહસિક, દાર્શનિક અને સ્વતંત્ર હોય છે. તમને નવી વસ્તુઓ શીખવા અને શોધવાનો ઊંડો જુસ્સો હોય છે. તમારો દૃષ્ટિકોણ હંમેશા સકારાત્મક રહે છે અને તમે મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ ક્યારેય આશા ગુમાવતા નથી. તમને તમારા અનુભવો અને જ્ઞાન અન્ય લોકો સાથે શેર કરવાનું ગમે છે, જો કે ક્યારેક સત્ય બોલવામાં તમારી સીધાઈ એ નિરાશાજનક બની શકે છે. તમારા કાર્ય અને જીવનનો શ્રેષ્ઠ રીતે સ્વતંત્ર રીતે અને તમારી પોતાની શરતો પર સંપર્ક કરવામાં આવે છે. બે હજાર બ્યાસીના વાર્ષિક રાશિફળ અનુસાર જોવામાં આવે, વિક્રમ સંવત અનુસાર જોવામાં આવે તો વર્ષની શરૂઆતમાં પરિણીત યુગલોને કેટલાક પડકારોનો સામનો કરવો પડે એવી શક્યતા છે. નાની ગેરસમજણો અને ભાવનાત્મક અંતર એ સંબંધોમાં તણાવ લાવી શકે છે. પ્રામાણિક વાતચીત અને આત્મનિરીક્ષણ એ સમસ્યાઓનું નિરાકરણ તમારા માટે બની શકે છે. તમારા સંબંધોને મજબૂત આવી વસ્તુઓ જ બનાવી શકશે. સિંગલ જાતકોને ડેટિંગની તકો ઓછી આ વર્ષમાં લાગે છે અને વિશ્વાસનો અભાવ ઊંડા જોડાણો બનાવવાનું મુશ્કેલ બનાવી શકે છે. તેથી જૂના ઘાવને મટાડવા અને પ્રામાણિકપણે વાતચીત કરવા પર ધ્યાન અવશ્ય આ વર્ષમાં કેન્દ્રિત કરવું જરૂરી છે. જે લોકો સિંગલ છે અને સંબંધોમાં છે તેમના માટે વર્ષ સારું રહેશે. પરસ્પર સમજણ, પ્રેમાળ ક્ષણો અને ભવિષ્યની યોજનાઓ વિશે ચર્ચા કરવાની તકો મળશે. ખાસ કરીને ઓક્ટોબર પછી પ્રેમ જીવનમાં વધુ ઊંડો જોડાણ જોવા મળશે અને લાંબી સફર અથવા કૌટુંબિક મેળાવડો શક્ય બનશે.
બે હજાર બ્યાસીના વર્ષફળ અનુસાર ધનુ રાશિના લોકો માટે વર્ષની શરૂઆત તેમના કરિયરની વાત કરવામાં આવે ત્યારે થોડી પડકારજનક રહેશે. કામનું દબાણ અને જવાબદારીઓ વધશે, પરંતુ તમારી મહેનત તમને બધા અવરોધોને દૂર કરવા મદદ કરશે. વર્ષના બીજા ભાગમાં પરિસ્થિતિઓમાં સુધારો થશે, નવી તકો અને નાણાકીય લાભ પ્રદાન કરશે. જે લોકો નોકરી કરે છે તેમને તેમના સાથીદારો અને ઉપરી અધિકારીઓ સાથે સંકલન કરવાની જરૂરત પડશે. વ્યવસાય કરનારાઓને શરૂઆતમાં કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ પછીથી નવા બજારોમાં વિસ્તારની તકો ઉભરી આવશે. વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી માટે સખત મહેનત કરશે અને સફળ થવાની અપેક્ષા છે. વિક્રમ સંવત બે હજાર બ્યાસી અનુસાર વર્ષની શરૂઆત આર્થિક રીતે થોડી ધીમી રહેશે, પરંતુ કાળજીપૂર્વક ખર્ચ અને આયોજનની બચત વધશે. પગારદાર વ્યક્તિઓ સ્થિર આવકનો આનંદ માણશે અને કેટલાક વધારા થવાની સંભાવના છે. શરૂઆતમાં વ્યાવસાયિક ચૂકવણીમાં વિલંબ થઈ શકે છે, પરંતુ વર્ષના અંત સુધીમાં નફો અને વૃદ્ધિ જોવા મળશે. લાંબા ગાળાના રોકાણો, ખાસ કરીને વિદેશી રોકાણો ફાયદાકારક રહેશે. આ વર્ષની કુંડળી અનુસાર વર્ષના પહેલા ભાગમાં પરિવારમાં ભાવનાત્મક પડકારો ઊભા થશે. માતા પિતા અથવા ભાઈ બહેનો સાથેના સંબંધોમાં થોડો તણાવ આવી શકે છે, પરંતુ પછીથી ઘરમાં ખુશીઓ અને સહયોગ વધશે. સ્વાસ્થ્યની વાત કરવામાં આવે તો તમને ઉર્જાનો અભાવ, સાંધાનો દુખાવો અથવા નાની ચેતા સમસ્યાનો અનુભવ થઈ શકે છે. માટે સંતુલિત આહાર, નિયમિત કસરત અને નિયમિત આરોગ્યની તપાસ જરૂરી રહેશે. માનસિક રીતે તમે સ્થિર રહેશો, જો કે તમને ક્યારેક તણાવનો અનુભવ થઈ શકે છે. ઉપાયોની વાત કરવામાં આવે તો તમારા લિવિંગ રૂમના દક્ષિણ પશ્ચિમ ખૂણામાં રોક સોલ્ટ લેમ્પ મૂકો. આ સંબંધોમાં નકારાત્મક ઉર્જા હશે તો તેને દૂર અવશ્ય કરશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. તો શનિ ગ્રહ દ્વારા શાસિત મકર રાશિના જાતકોને જવાબદાર, મહેનતુ અને ધ્યેયલક્ષી વ્યક્તિઓ માનવામાં આવે છે. તમે એક ગંભીર વ્યક્તિ છો જે જીવનને ગંભીરતાથી લે છે અને સ્થિરતા અને ભવિષ્યની સુરક્ષા પ્રાપ્ત કરવાના તમારા પ્રયત્નોમાં અડગ તમે રહેવાવાળા છો. વર્ષ બે હજાર છવ્વીસ વિક્રમ સંવત બે હજાર બ્યાસી એક એવું વર્ષ હોઈ શકે છે જે પડકારો તેમજ સફળતા માટે નવા રસ્તાઓ લાવશે. વર્ષની શરૂઆત થોડી પડકારજનક બની શકે છે, પરંતુ બીજો ભાગ સ્થિરતા, પ્રગતિ અને સંતોષ લાવશે. વાર્ષિક જન્માક્ષર અનુસાર પ્રેમ અને સંબંધોની વાત કરવામાં આવે ત્યારે પરિણીત યુગલો વર્ષની શરૂઆતમાં કેટલાક મતભેદો અને મનભેદોનો અનુભવ કરી શકે છે. ભાવનાત્મક અંતર અને વાતચીતનો અભાવ વૈવાહિક જીવનને અસર કરી શકે છે. જો કે જૂન પછી ગુરુનું ગોચર સંબંધોમાં મીઠાશ અને સમજણ લાવશે. જે લોકો સગાઈમાં નથી તેમના માટે વર્ષનો મધ્યભાગ રોમેન્ટિક પ્રસ્તાવો અને સુખી સંબંધની શરૂઆત માટે અનુકૂળ રહેશે. જેઓ પહેલેથી સંબંધોમાં છે તેઓએ તેમના સંબંધોને મજબૂત બનાવવા માટે વાતચીત અને વિશ્વાસને પ્રાથમિકતા આપવાની જરૂરત પડશે. આ વર્ષના રાશિફળ અનુસાર કારકિર્દી અને વ્યાવસાયિક જીવન કાર્યસ્થળના રાજકારણ અથવા વર્ષના પ્રારંભમાં વધુ પડતા કામના ભારણને કારણે તણાવનો અનુભવ કરી શકે છે.
જો કે વર્ષના મધ્ય ભાગથી તમારા પ્રયત્નો ફળ આપવાનું શરૂ કરશે. વ્યવસાયમાં જોડાયેલા લોકો માટે મે પછી નફો અને વિસ્તારની શક્યતાઓ છે. વિદ્યાર્થીઓ માટે આ વર્ષ સખત મહેનત અને સમર્પણ દ્વારા સફળતા લાવશે. આ વર્ષના રાશિફળ અનુસાર નાણાકીય રીતે વર્ષ કેટલાક અનિચ્છનીય ખર્ચ અને નાણાકીય મુશ્કેલીઓ સાથે શરૂ થઈ શકે છે, પરંતુ યોગ્ય બજેટ અને આયોજન સાથે તમે વર્ષના અંત સુધીમાં નાણાકીય સ્થિરતા પ્રાપ્ત કરી શકો છો. રિયલ એસ્ટેટ અને શેરબજારમાં રોકાણ કરવાથી નફો મેળવવાની શક્યતા છે. જો કે સટ્ટાકીય પ્રવૃત્તિઓ ટાળવી તમારા માટે હિતાવહ રહેશે. આ વર્ષના રાશિફળ અનુસાર મકર રાશિના પારિવારિક જીવનમાં વર્ષના પ્રારંભમાં કેટલાક જૂના વિવાદો ફરી ઉભરી શકે છે, પરંતુ સમય જતા વસ્તુઓમાં સુધારો થશે. તમારી માતા અથવા માતા જેવી સ્ત્રીઓ સાથેના તમારા સંબંધો મજબૂત બનશે, જ્યારે તમારા પિતા અને ભાઈ બહેનો સાથેના સંબંધો થોડા ઔપચારિક રહી શકે છે. સ્વાસ્થ્યના દૃષ્ટિકોણથી જોઈએ તો આ વર્ષ સારું રહેશે. નાની મોસમી બીમારીઓ સિવાય તમારી રોગ પ્રતિકારક શક્તિ મજબૂત રહેશે. માનસિક રીતે પણ તમે વધુ સંતુલિત અને શાંત અનુભવશો. ટૂંકમાં વિક્રમ સંવત બે હજાર બ્યાસી મકર રાશિના જાતકો માટે આત્મનિરીક્ષણ, સમજણ અને સંતુલનનું વર્ષ બનશે. ફક્ત ધીરજ રાખો અને સફળતા તમારી રાહ જોઈ રહી છે. ઉપાયોની વાત કરીએ તો દર શુક્રવારે દુર્ગા ચાલીસાનો તમે અવશ્ય પાઠ કરજો. જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. કુંભ રાશિના બધા જ લોકોને નૂતન વર્ષની શુભકામનાઓ. તમારો શાસક ગ્રહ શનિ છે, જે તમને આત્મનિર્ભર, સ્વતંત્ર અને તર્કસંગત બનાવે છે. તમે ફક્ત તમારા માટે જ નહીં, પરંતુ સમાજ માટે પણ ચિંતા રાખવાવાળા છો અને તેથી તમે સામાજિક કાર્યોમાં સક્રિય રહેવાવાળા છો. તમારા વિચારો હંમેશા નવા અને ક્રાંતિકારી હોય છે, જેના કારણે તમને બળવાખોર ઉપનામે પણ ઓળખવામાં આવતા હોય છે. તમે લાગણીઓ કરતા તર્કને પ્રાથમિકતા આપો છો અને તમારા સંબંધો પ્રત્યે સંતુલિત અને ભવિષ્યલક્ષી અભિગમ જાળવી રાખો છો. વિક્રમ સંવત બે હજાર બ્યાસી એ તમારા માટે ચિંતન, અનુકૂલન અને વિકાસનું વર્ષ રહેશે. આ વર્ષ થોડા સમય માટે ધીમું રહેશે, પરંતુ પછીથી તમે સ્થિરતા અને સફળતાનો આ વર્ષમાં અનુભવ કરશો. વિક્રમ સંવત બે હજાર બ્યાસીની વાર્ષિક કુંડળી અનુસાર તમારા પ્રેમ જીવનમાં આ વર્ષે ઉતાર ચઢાવ આવશે. વિશ્વાસ અને વાતચીત તમારા સંબંધોને મજબૂત બનાવશે. પરિણીત લોકોને વર્ષની શરૂઆતમાં થોડું અંતર અને મતભેદોનો સામનો કરવો પડી શકે છે. ગેરસમજણો ક્યારેક વધી શકે છે, પરંતુ વર્ષના બીજા ભાગમાં પરસ્પર વિશ્વાસ અને પ્રેમમાં વધારો થશે. અપરિણીત અથવા કુંવારા લોકોને ઓક્ટોબર પછી નવો જીવનસાથી મળી શકે છે, પરંતુ ઉતાવળ કરવાનું ટાળજો. જેઓ પહેલેથી જ સંબંધોમાં છે તેઓએ અંગત સંબંધોમાં સાવધાની રાખવી જોઈએ, જેથી બહારની દખલગીરી સંબંધોમાં ખલેલ ન પહોંચાડે. વિક્રમ સંવત બે હજાર બ્યાસીની કુંડળી અનુસાર વર્ષની શરૂઆતમાં કારકિર્દીની પ્રગતિ ધીમી રહેશે. આ કૌશલ્ય વિકાસ અને વ્યૂહરચના વિકાસનો સમય છે. નોકરીની શોધમાં અવરોધોનો સામનો કરવો પડી શકે છે અને મુસાફરી દરમિયાન સાવધાની રાખવી જરૂરી છે. જૂન પછી સારી તકો તમારા માટે ઊભી થશે, જેમાં પ્રમોશન અને નવા પ્રોજેક્ટની અપેક્ષાઓ છે.
આ વર્ષની શરૂઆતમાં ઉદ્યોગપતિઓને કેટલાક અવરોધોનો સામનો કરવો પડી શકે છે, પરંતુ જૂન પછી પરિસ્થિતિમાં સુધારો થશે. વિદ્યાર્થીઓએ ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂરત છે, કારણ કે તેમનું ધ્યાન ભટકાઈ શકે છે. વિક્રમ સંવત બે હજાર બ્યાસીની જ્યોતિષ કુંડળી અનુસાર કુંભ રાશિ નાણાકીય સ્થિતિ વર્ષના શરૂઆતના મહિનામાં સ્થિર પરંતુ ધીમી રહેશે. બજેટ બનાવવું અને ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી રહેશે. વર્ષના બીજા ભાગમાં આવકમાં સુધારો થશે, ખાસ કરીને નોકરી કરતા અને વ્યવસાય કરનારા લોકો માટે. લાંબા ગાળા માટે રોકાણની તકો અનુકૂળ રહેશે. વિક્રમ સંવત બે હજાર બ્યાસીની કુંડળી અનુસાર કૌટુંબિક વાતાવરણ આ વર્ષમાં ગરમ રહેશે, પરંતુ તમારા માતા પિતા અથવા સાસરિયાઓ સાથે મતભેદો થઈ શકે છે. ધીરજ અને સમજદારીપૂર્વક વાતચીત જાળવી રાખો. ભાઈ બહેનો સાથે સંબંધો મજબૂત રહેશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો વર્ષની શરૂઆતમાં પાચન સમસ્યાઓ અને ક્રોનિક બીમારીઓ ઊભી થઈ શકે છે. તણાવ, વધુ પડતું વિચારવાનું ટાળો. સ્ત્રીઓએ તેમના આહાર અને નિયમિત પર ધ્યાન આપવું જોઈએ. વિક્રમ સંવત બે હજાર બ્યાસીમાં જૂનમાં ગુરુના પાંચમા ભાવથી છઠ્ઠા ભાવમાં અને ઓક્ટોબરમાં છઠ્ઠા ભાવથી સાતમા ભાવમાં ગોચર તમારા માટે શુભ રહેશે. આ તમારા કામ, વ્યવસાય અને સ્વાસ્થ્ય માટે ફાયદાકારક રહેશે. બીજા ભાવમાં શનિ નાણાકીય સ્થિરતા પ્રદાન કરશે, પરંતુ તમારા લગ્ન જીવનમાં કેટલાક પડકારો ઊભા કરશે. પહેલા ભાવમાં રાહુ માનસિક સ્વાસ્થ્ય અને સંબંધો ઉપર અસર કરશે, તેથી સાવચેત રહેજો. વર્ષ બે હજાર છવ્વીસમાં તમારે તમારા પ્રેમ સંબંધોમાં સંયમ અને સમજણ રાખવાની જરૂરત પડશે. તમારી કારકિર્દીમાં સફળતા ધીમી મળશે, પરંતુ જૂન પછી તે ઝડપી બનશે. નાણાકીય વ્યવસ્થાપન પર ખાસ ધ્યાન આપો અને પરિવારમાં વાતચીતને પ્રાથમિકતા આપો. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાનું ભૂલશો નહીં. આ વર્ષની ઉર્જા તમને આત્મનિરીક્ષણ અને મજબૂત બનાવવાની તક આપશે. ઉપાયોની વાત કરીએ તો રૂમના વાયવ્ય ખૂણામાં તમારું અને તમારા જીવન સાથીનો ફોટો મૂકો અને તે વિસ્તારને અવશ્ય સ્વચ્છ રાખો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની. મીન રાશિના બધા જ લોકોને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ. વિક્રમ સંવત બે હજાર બ્યાસી મીન રાશિ પર ગુરુદેવ એ શાસક કરે છે, જે તેમને દયાળુ, સંવેદનશીલ અને સહજ બનાવે છે. મીન રાશિ એ ભાવનાત્મક રીતે ઊંડા, સહાનુભૂતિશીલ અને મદદગાર હોય છે. તેઓ કલ્પનાશીલ અને સર્જનાત્મક હોય છે. આધ્યાત્મિકતા સાથે ઊંડો સંબંધ ધરાવવાવાળા હોય છે. તેમનું હૃદય મોટું છે અને તેમના પરિવાર અને મિત્રો તેમને પ્રેમ કરે છે. વિક્રમ સંવત બે હજાર બ્યાસીની વાર્ષિક રાશિ અનુસાર મીન રાશિના લોકો માટે વ્યક્તિગત જીવનમાં ખુશી અને કરિયરમાં સ્થિરતા આ વર્ષ લાવશે. જોકે પારિવારિક જીવનમાં નાના સંઘર્ષો ઊભા થઈ શકે છે. વર્ષની શરૂઆત થોડી મૂંઝવણ અને આત્મશંકા લાવી શકે છે, પરંતુ જેમ જેમ વર્ષ આગળ વધશે તેમ તેમ આશા અને સંવાદિતામાં વધારો થશે. આ વર્ષે તમે તમારા લક્ષ્યો અને પ્રાથમિકતાઓ પર પુનર્વિચાર કરશો અને વધુ વ્યવહારુ અભિગમ અપનાવશો. આ વર્ષે સખત મહેનતની જરૂરત પડી શકે છે, પરંતુ પરિણામો સારા રહેશે.
વિક્રમ સંવત બે હજાર બ્યાસીની કુંડલી અનુસાર પ્રેમ અને સંબંધોની વાત કરવામાં આવે ત્યારે આ વર્ષ ભાવનાત્મક જોડાણ અને ઊંડાણ લાવશે. પરિણીત મીન રાશિના લોકો તેમના સંબંધોને મજબૂત બનાવશે અને જૂના મતભેદોનો ઉકેલશે. કેટલાક કિસ્સાઓમાં જૂના વિવાદો ફરી ઉભરી શકે છે, પરંતુ પ્રામાણિક વાતચીત તેમનો ઉકેલ બની શકે છે. આ વર્ષે અપરિણીત મીન રાશિના યુગલો તેમના સંબંધોમાં સ્થિરતા અને સુરક્ષાનો અનુભવ કરશે અને કેટલાક સગાઈ અથવા લગ્ન પણ કરી શકે છે. અવિવાહિતોને મળવાની સંભાવનાઓ રહેશે, પરંતુ યોગ્ય જોડાણો બનાવવા સમય લાગી શકે છે. વિક્રમ સંવત બે હજાર બ્યાસીની કુંડળી અનુસાર કરિયરની દ્રષ્ટિએ મીન રાશિ માટે આ વર્ષ મિશ્ર પરિણામો લાવશે. વર્ષની શરૂઆતમાં કામ સંબંધિત હતાશાઓ અને પરિવર્તનની ઈચ્છા આવી શકે છે, પરંતુ જૂન મહિના પછી કાર્ય વાતાવરણમાં સુધારો થશે અને નવી જવાબદારીઓ ઉભરી આવશે. નેટવર્કિંગ અને વ્યાવસાયિક મુસાફરી પણ કારકિર્દીના વિકાસ માટે ફાયદાકારક સાબિત થશે. શરૂઆતના પડકારો પછી ઉદ્યોગ સાહસિકો સ્થિર વૃદ્ધિનો અનુભવ કરશે. વિદ્યાર્થીઓ પણ સફળતાનો અનુભવ કરશે. તમારી નાણાકીય પરિસ્થિતિ પર ધ્યાન આપવું મહત્વપૂર્ણ રહેશે. તમારા ખર્ચાઓ પર નિયંત્રણ રાખો અને બિનજરૂરી ખરીદી કરવાનું ટાળો. વર્ષની શરૂઆતમાં અણધાર્યા ખર્ચાઓ થઈ શકે છે, પરંતુ પછીથી પગાર વધારો અને બોનસની તકો પણ મળશે. જૂન પછીનો સમયગાળો રોકાણ માટે અનુકૂળ રહેશે. વિક્રમ સંવત બે હજાર બ્યાસી અનુસાર વર્ષની શરૂઆતમાં કૌટુંબિક જીવનમાં કેટલાક મતભેદો ઊભા થઈ શકે છે, પરંતુ ખુલ્લા સંદેશા વ્યવહાર અને સંયમ દ્વારા આનો ઉકેલ લાવી શકાય છે. ધ્યાન અને યોગ એ માનસિક સ્વાસ્થ્ય માટે આ વર્ષે ફાયદાકારક રહેશે. ટૂંકમાં, આ વર્ષ મીન રાશિના લોકો માટે ભાવનાત્મક, કારકિર્દી અને નાણાકીય સ્થિરતા લાવશે, જો તેઓ તેમની લાગણીઓને સમજદારીપૂર્વક મેનેજ કરે અને જરૂર મુજબ ફેરફારો સ્વીકારે તો. ઉપાયોની વાત કરવામાં આવીએ તો મીન રાશિના જાતકો તમારા જીવનસાથી સાથે ચિત્રકામ, લેખન અથવા હસ્તકલા જેવી સર્જનાત્મક પ્રવૃત્તિઓમાં અવશ્ય ભાગ લો.